ચુડા તાલુકાનાં જોબાળા ગામથી 28 કિલોથી વધુ ગાંજો ઝડપાયો. એસઓજી સુરેન્દ્રનગરની ટીમે બાતમીના આધારે પ્રભુભાઈ હરખાભાઈ કોળીને ઝડપી પાડ્યો હતો. ચુડા તાલુકાના જોબાળા ગામની સીમમાં કરમણના આર્ગે આવેલ વાડીમાંથી કપાસની આડમાં ગેરકાયદેસર ગાંજાના છોડનું વાવેતર ઝડપી પાડ્યું હતું. આશરે 28 કિલોથી વધુ ગાંજો ઝડપી પાડ્યો હતો. ત્યારે બાતમીના આધારે રેડ કરતા પ્રભુભાઈ હરખાભાઈ કોળી ગેરકાયદેસર રીતે લીલા ગાંજાના વાવેતર કરી વેચાણ કરતા હોવાનું પ્રાથમિક તબક્કે જાણવા મળ્યું હતું. ત્યારે સુરેન્દ્રનગર એસઓજીએ 2,86,000ની મત્તાનો ગાંજો ઝડપી પાડ્યો હતો અને ચુડા પોલીસે મથકે ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે. સમગ્ર મામલે પીઆઈ બીએ સિગરખિયા તથા પીએસઆઈ એન એ રાયમા તથા અનિરુદ્ધસિંહ, અશ્વિનભાઈ, અરવિંદસિંહ સહિતની ટીમ દ્વારા કામગીરી કરવામાં આવી હતી. Bureau report, Bharatsinh Parmar, Surendranagar.